હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મેથીની ક્રિસ્પી સ્ટીક બનાવીશું. મેંદાનો કે રવાનો ઉપયોગ કર્યા વગર જ આપણે ઘઉંના લોટમાંથી આ સ્ટીક તૈયાર કરીશું. આ સ્ટીક એટલી ક્રિસ્પી અને ટેસ્ટી બને છે, સાથે આપણે ભરપૂર મસાલા સાથે બનાવીશું તો સ્ટીક આપણી એકદમ ટેસ્ટી બનશે. અહીંયા તમે અવાજ સાંભળી શકો છો, એકદમ ક્રિસ્પી બની છે. તો ચાલો જોઈ લઈએ આ સ્ટીક કેવી રીતે બનાવવી. તો મેથીની આ સ્ટીક બનાવવા માટે આપણે અહીંયા 1/4 કપ જેટલો મેં અહીંયા ભાખરીનો જે કરકરો લોટ આવે છે એ લીધો છે. તો આપણે તેમાં 1/4 કપ જેટલો એડ કરીશું અને 1 કપ જેટલો રોટલીનો જે ઝીણો લોટ આવે છે એ લીધો છે. તો બંને લોટ આપણે એડ કરવાના છે. અને જો તમારી જોડે ભાખરીનો લોટ ના હોય અને ભરડણ હોય તો તમે 2 ચમચી ભરડણ પણ એડ કરી શકો છો. એમાં આપણે મીઠું એડ કર્યું, અજમો એડ કર્યો, તલ એડ કર્યા, હળદર એડ કરી, 1 ચમચી લાલ મરચું અને 1 ચમચી ધાણા જીરું એડ કરીશું, 1 ચમચી ચાટ મસાલો અને 1 ચમચી આમચૂર પાવડર એડ કરવાનો છે. 2 ચમચી જેટલી કસ્તુરી મેથી એડ કરવાની છે. મેથીને આ રીતે હાથેથી મસળી લઈશું, જેથી આ રીતે મેથીનો ભૂક્કો થઈ જાય અને સરસ રીતે આપણે એડ કરી દેવાની છે. બધા જ મસાલા ભરપૂર રાખવાના, જેથી આપણી સ્ટીક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે. અહીંયા આપણે તેલ એડ કરી દેવાનું છે. ટોટલ 2 ચમચી જેટલું મેં તેલનું મોયણ આપ્યું છે. તમે તેલની જગ્યાએ ઘીનું પણ મોયણ આપી શકો છો. તો હવે આપણે બધું સરસ રીતે મસાલા સાથે લોટને મિક્સ કરી લેવાનો છે, જેથી આપણું મોયણ એકદમ પરફેક્ટ આવી જાય અને મસ્ત એવો મસાલો પણ લોટમાં બેસી જાય. થોડું થોડું પાણી એડ કરતા જઈ આપણે જે રીતે ભાખરીનો કડક લોટ બાંધીએ છીએ, બસ એ જ રીતે આપણે કઠણ એવો લોટ બાંધવાનો છે. લોટ આપણે ઢીલો નથી બાંધવાનો, આપણે કઠણ જ બાંધીશું, જેથી આપણી આ મઠરી એટલે કે સ્ટીક, આપણી મેથીની સ્ટીક એકદમ ક્રિસ્પી બને. તો અહીંયા મારે અડધા કપ જેટલું પાણીનો ઉપયોગ કરી મેં આ રીતનો લોટ બાંધી લીધો છે. તમે જોઈ શકો છો કે જ્યારે પણ આપણે આ સ્ટીક વણતા હોય ત્યારે આપણે કોરો લોટ ના લેવો પડે, એ રીતનો લોટ આપણે કઠણ રાખીશું. તો અહીંયા આપણો લોટ એકદમ સરસ રીતે બંધાઈ ગયો છે. આ રીતનો કઠણ લોટ બાંધી લીધો છે આપણે. તો હવે આપણે લોટને ઢાંકી અને રેસ્ટ આપીશું. તો ટોટલ આપણે 10 મિનિટ જેટલું રેસ્ટ આપીશું, જેથી આપણો લોટ એકદમ સરસ એવો સેટ થઈ જાય. તો ઢાંકણ લગાવી દઈશું. લોટને 10 મિનિટ જેવું આપણે રેસ્ટ આપી દીધો છે અને લોટ બરાબર સેટ થઈ ગયો છે. તો થોડીક વાર માટે લોટને આ રીતે મસળી લેવાના છે અને તેમાંથી આપણે 2 ભાગ કરી લેવાના છે. તો આ રીતે મેં મોટા 2 ભાગ કરી લીધા છે. તો હવે આપણે એક ભાગને વણવાનો છે. તો તમે કોઈ પાટલી, પાટલો કે ચોપર બોર્ડ ઉપર પણ તેને વણી શકો છો. તો અહીંયા મેં પાટલી ઉપર આ રીતને લોટ રાખી દીધો છે. હવે આપણે મોટી સાઈઝમાં રોટલી વણવાની છે. તો જે રીતે આપણે રોટલી વણીએ છીએ એટલી જ થિકનેસ રાખવાની છે. પતલી રોટલી વણીશું આની, જેથી આપણા આ મેથી પારા એટલે કે મેથી સ્ટીક એકદમ ક્રિસ્પી બને અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. જો પતલી હશે તો કડક થશે, એટલે ખાવામાં ખૂબ જ સરસ લાગશે.
તો એવી જ રીતે મેં આ રીતે રોટલીને વણી લીધી છે, એકદમ મોટી રોટલી આ રીતે વણી લીધી છે. તો હવે આપણે કટ કરીશું. તો સૌથી પહેલાં સાઈડનો જે ભાગ હોય છે એને આપણે આ રીતે કાઢી લેવાનો છે. તો આપણે દરેક સાઈડમાં આ જે રાઉન્ડ ભાગ છે તેને કાઢી અને ચોરસ શેપમાં બનાવવાનો છે. તો તમે જોઈ શકો છો કે રોટલીની થિકનેસ આપણે મીડિયમ થીક જ રાખી છે, આ રીતની પતલી જ રાખી છે. તો બધી બાજુથી મેં આ ચાર ખૂણા કાઢી લીધા છે અને આ રીતનો ચોરસ શેપ આપી દીધો છે. તો તમારી પાસે કોઈ કટર હોય કે પછી કોઈ પીઝા કટર હોય કે પછી ડિઝાઇનવાળું કોઈ કટર હોય, તમે એ લઈ શકો છો. મેં આ રીતનું બટાકા છીણવાનું પિલર લઈ લીધું છે, એનાથી આપણે આ રીતે કટ કરી લઈશું, જેથી આપણા આ મેથી સ્ટીકમાં હલકી એવી ડિઝાઇન આવી જશે. અને વચ્ચેથી પણ આપણે આ મેથી પારાને વચ્ચેથી કટ કરી લઈશું. આ રીતે હલકા હાથે આપણા આ સ્ટીક તૂટે નહીં એ રીતે આપણે કટ કરીશું અને ડિઝાઇન પડે એ રીતે આપણે એને કટ કરી લેવાનું છે. જો તમારે ડિઝાઇન ના કરવી હોય તો તમે ચાકુની મદદથી સીધી લાઈન પર કટ કરી શકો છો. તો એવી જ રીતે મેં અહીંયા બધી સ્ટીકને કટ કરી લીધી છે અને સ્ટીકની થિકનેસ આ રીતની રાખવાની છે. તો હવે આપણે આ સ્ટીકને એક પ્લેટમાં લઈ લેવાની છે. બધી સ્ટીક આ રીતની એક જ સરખી છે, તમે જોઈ શકો છો, ના વધારે જાડી ના વધારે પતલી, એ રીતની આપણે સ્ટીક તૈયાર કરી છે. એક ડીશમાં આપણે તેને કાઢી લઈશું અને બીજા લોટને પણ આ રીતે સ્ટીક બનાવી અને તૈયાર કરી લઈશું. તો હવે આવે છે કે હવે આપણે સ્ટીકને તળવાની છે. તો તળવા માટે મીડિયમ તેલ ગરમ કરી લેવાનું છે. એમાં આપણે એક એક કરી બધી સ્ટીકને એડ કરી દેવાની છે. તો જ્યારે પણ આપણે કોઈ પણ વસ્તુ ક્રિસ્પી બનાવવી હોય ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને તેલ ગરમ થઈ જાય એટલે તેને મીડિયમ કરી અને મીડિયમ ગેસ ઉપર તેને તળીશું, જેથી આપણી કોઈ પણ ક્રિસ્પી વસ્તુ એકદમ ક્રિસ્પી પણ બનશે, ખસ્તા પણ બનશે અને તે ફૂલશે પણ નહીં. તો આ રીતે મેં મીડિયમ ગેસની ફ્લેમ પર સ્ટીક બધી એડ કરી દીધી છે અને હવે આપણે તેને તળવાની છે. તો આ રીતે સ્ટીક બધી જ ઉપર આવી જાય ત્યાં સુધી આપણે સ્ટીકને અડવાનું નથી. પછી આપણે તેની બંને સાઈડ ફેરવતા જઈ અને સ્ટીકને ક્રિસ્પી થાય, ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે એનો કલર પણ ચેન્જ થવા આવ્યો છે અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો ટોટલ આપણે 4થી 5 મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર તેને તળીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ સ્ટીક એકદમ ક્રિસ્પી બની છે અને એકદમ સરસ રીતે તળાઈ ગઈ છે. તો આપણે તેને બહાર કાઢી લેવાની છે અને એવી જ રીતે બાકીની બધી સ્ટીકને આપણે તળી લેવાની છે.
તો અહીંયા આપણી નાસ્તા માટે સ્ટીક બનીને તૈયાર છે. આ સ્ટીકને તમે ચા સાથે નાસ્તામાં સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવે છે. એટલી ક્રિસ્પી બની છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય. સાથે આપણે મસાલા સાથે બનાવી છે એટલે તીખી ચટપટી આ સ્ટીક આપણી તૈયાર છે. તમે પણ આ દિવાળીમાં જો નાસ્તો બનાવવાનું વિચારતા હોય તો આ નાસ્તો એકવાર જરૂરથી બનાવી લેજો. તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી જણાવો. જો રેસીપી સારી લાગી હોય તો તમે મને મારા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી શકો છો. મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો. તો ફરી મળીશું આપણે નવી રેસીપી સાથે.